કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? હું છું ભદ્રેશિયા પરવેજ અને આ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે લઈને આવ્યા છીએ ગુણોત્તર. હવે ગુણોત્તરમાં જ્યારે એવું પૂછવામાં આવે છે કે જ્યારે બે સંખ્યા અથવા તો કોઈ પણ બે વ્યક્તિનો ગુણોત્તર જુદો જુદો આપણને આપ્યો હોય અને આ ગુણોત્તરને આપણે ભેગો કઈ રીતે કરી અને આ ત્રણેયનો ગુણોત્તર કેટલો હોય છે, જ્યારે આવું આપણને પૂછવામાં આવે છે ત્યારે કઈ રીતે આપણે ગુણોત્તર શોધવાનો હોય છે તે આજે આપણે દાખલા જોવાના છે. તો ચાલો આપણે એની શરૂઆત કરીએ છીએ. તો અહીં તમે જોઈ શકો છો, અહીં શું કહે છે? એ જેમ બી, એ જેમ બીનો ગુણોત્તર એક જેમ બે છે, એટલે કે એને એક ભાગ મળે તો બીને કેટલા ભાગ મળશે? બે ભાગ મળશે. એવી જ રીતે બી અને સીનો ગુણોત્તર ચાર જેમ ત્રણ છે, એટલે કે બીને ચાર ભાગ મળે તો સીને ત્રણ ભાગ મળે. હવે તો એ જેમ બી જેમ સીનો આપણે ગુણોત્તર શોધવાનો છે, એટલે કે ત્રણેયનો ગુણોત્તર કેટલો થાય, ત્રણેયને કેટલો ભાગ મળે. તો જ્યારે આવા દાખલા આપણને પરીક્ષામાં પૂછાય તો આપણે કઈ રીતે આ ગુણોત્તર શોધી શકીએ છીએ? તો તમારે પહેલાં શું કરવાનું છે, જે આ ગુણોત્તરને લખ્યો છે એ જેમ બી જેમ સી, આને તમારે આવી રીતે લખી નાખવાનું છે. જે આ વસ્તુ તમે લખ આમાં તમને જે દાખલામાં આપ્યું છે એ તમારે લખી નાખવાનું છે. હવે પહેલાં એ જેમ બીનો ગુણોત્તર શું છે? એક જેમ બે, તો એના નીચે તમારે ગુણોત્તર એમ નામ લખી નાખવાનો. અને બી જે અને બી જેમ સીનો ગુણોત્તર કેટલો છે? ચાર જેમ ત્રણ, તો એ પણ તમારે આવી રીતે નીચે લખી નાખવાનો. તમારે યાદ રાખજો, એ જેમ બીનો ગુણોત્તર આવી રીતે આપ્યો હોય તો આવી રીતે જ તમારે લખવાનું છે, અને બી જેમ સીનો ગુણોત્તર ચાર જેમ ત્રણ આવી રીતે આપ્યો હોય તો આવી રીતે લખી નાખવાનું. હવે તમારે આવી નીચે લીટી કરી નાખવાની. હવે શું તમારે જોવાનું છે? હવે મિત્રો ખાસ ધ્યાન રાખજો, અહીંયા સંખ્યા ખૂટે છે તો કઈ સંખ્યા લખવાની? જે પડખેની સંખ્યા હોય એને અહીં લખી નાખો. અહીંયા સંખ્યા ખૂટે છે, બરોબર, તો અહીંયા અહીંયા પડખેની સંખ્યા લખી નાખો. આમ ખૂટતી હોય તો આ સંખ્યા લખી નાખો, આમ ખૂટતી હોય તો આ સંખ્યા લખી નાખો. હવે તમારે ખાલી કરવાનું છે ગુણાકાર. શું કરવાનું છે? ગુણાકાર. તો ત્રણ દુ છ, ચાર દુ આઠ, ચાર એકા ચાર. આ આપણને નવો ગુણોત્તર મળી ગયો. હજી આને બે વડે ભાગ ચલો તો બે જેમ ચાર જેમ ત્રણ, તો એબીસી નો ગુણ એ જેમ બી જેમ સી નો ગુણોત્તર કેટલો મળે? બે જેમ ચાર જેમ ત્રણ આપણને આનો ગુણોત્તર મળે છે. તો દાખલા એકદમ સહેલા હોય છે આવા, જ્યારે આપણને બે વ્યક્તિના અલગ અલગ ગુણોત્તર આપ્યા હોય અને આપણે પછી બધાના વ્યક્તિના જે ગુણોત્તર છે એને ભેગા કરવાના હોય અને પછી શું નવો ગુણોત્તર આવે ત્યારે જે રકમ શોધવાની હોય એ તમે આવી રીતે શોધી શકો છો. અહીં બીજો દાખલો એવો જ છે, જો પી જેમ ક્યુનો ગુણોત્તર બે જેમ ત્રણ અને ક્યુ જેમ આરનો ગુણોત્તર સાત જેમ પાંચ હોય તો પી જેમ ક્યુ આર જેમ અને આરનો ગુણોત્તર શોધો. એટલે કે પી ક્યુ આરનો આપણે ગુણોત્તર શોધવાનો છે. તો સૌપ્રથમ આપણે લખી નાખશું પી, ક્યુ અને આર. પી ક્યુનો ગુણોત્તર કેટલો છે? બે જેમ ત્રણ એટલે બે ત્રણ. ક્યુ આરનો ગુણોત્તર કેટલો છે? સાત અને પાંચ. હવે જે ખૂટતી સંખ્યા છે પડખેની લખી નાખવા, ત્રણ છે તો ત્રણ અહીં લખી નાખવાના, સાત છે તો સાત અહીંયા લખી નાખવાના. આમ આપણે લખવાના છે. હવે કરવાનો ખાલી ગુણાકાર. પાંચ તરી પંદર, સાત તરી એકવીસ, સાત દુ ચૌદ. તો નવો ગુણોત્તર આપણને શું મળી જાય છે? ચૌદ જેમ એકવીસ જેમ પંદર. આપણને આ નવો ગુણોત્તર મળી જાય છે. બીજો આપણે પી જેમ ક્યુ જેમ આર બરાબર શું ગુણોત્તર મળશે? ચૌદ જેમ એકવીસ જેમ પંદર. આપણને આનો શું મળી જશે? ગુણોત્તર મળી જશે. આપણે બે દાખલા જોયા, થોડાક હજી આમાં દાખલા જોઈ એટલે આપણને વધારે ખબર પડે. તો ચાલો એને જોઈએ. તો હવે આપણે આગળના બે દાખલા જોવાના છે. આમાં આપણને શું કીધું છે? જો એ જેમ બી નો ગુણોત્તર બે જેમ એક અને બી જેમ સી નો ગુણોત્તર બે જેમ ત્રણ હોય, તેમજ સી જેમ ડી નો ગુણોત્તર ચાર જેમ ત્રણ હોય તો એ જેમ બી જેમ સી જેમ ડી નો ગુણોત્તર શોધો. અહીંયા આપણને ચાર સંખ્યાનો ગુણોત્તર આપ્યો છે, તો શું કરવાનું? આપણે કશું જ નથી કરવાનું. આ જે સંખ્યા છે એને પહેલા મૂકી દો. તો કે એ, બી, સી અને ડી. વારાફરતી બધાના ગુણોત્તર લખી નાખો. એ અને બી નો કેટલો છે? બે જેમ એક એટલે બે એક. બી જેમ સી નો ગુણોત્તર કેટલો છે? બે જેમ ત્રણ. અને સી ની અને ડી નો, તો સી અને ડી નો ગુણોત્તર છે ચાર જેમ ત્રણ. આ રીત તમારે લખી નાખવાનું છે. હવે આગળના દાખલામાં તમને કીધું હતું કે જે ખૂટતા આંકડા હોય એ સામેની સંખ્યા લખી નાખવાની. તો એક છે તો અહીં સામે એક અને સામે એક, અહીં ત્રણ છે તો અહીં સામે ત્રણ, બે છે તો આના સામે બે, ચાર છે તો સામે ચાર ચાર. સામેની સંખ્યા તમારે લખી નાખવાની છે. હવે આપણે શું કરવાનો છે? આનો ગુણાકાર. ત્રણ તરી નવ, નવ એકા નવ, ચાર તરી બાર, બાર એકા બાર, ચાર દુ આઠ ને એક, ચાર દુ આઠ, આઠ ગુણ્યા એક એટલે આઠ, ચાર દુ આઠ, આઠ દુ સોળ. તો આપણને ગુણોત્તર શું મળ્યો? સોળ જેમ આઠ જેમ બાર જેમ નવ. તો એ, બી, સી અને ડી, એ, બી અને સી અને ડી નો ગુણોત્તર આપણને શું મળશે? આવો ગુણોત્તર મળશે સોળ જેમ આઠ જેમ બાર જેમ નવ. તો જ્યારે ચાર સંખ્યા તમને આપી હોય ત્યારે તમારે આ રીતે તમારે ગુણોત્તર શોધવાનો છે. સામેની સંખ્યા તમારે ખાલી મૂકી દેવાની છે. આ વસ્તુ યાદ રાખવાની છે. સામેની સંખ્યા જે હોય એ આમ સાઈડમાં તમારે મૂકી દેવાની છે અને પછી તમારે કરી નાખવાનો છે ગુણાકાર. હવે જોઈએ આપણે દાખલા નંબર ચાર.
અહીં એક્સ વાયનો ગુણોત્તર કેટલો છે? આઠ જેમ નવ અને વાય અને ઝેડનો ગુણોત્તર કેટલો છે? દસ જેમ અગિયાર હોય તો એક્સ વાય ઝેડનો ગુણોત્તર શોધવાનો છે. તો અહીંયા પહેલાં આપણે એક્સ વાય અને ઝેડ લખી નાખશું. એક્સ વાયનો કેટલો ગુણોત્તર છે? આઠ જેમ નવ અને વાય ઝેડનો ગુણોત્તર કેટલો છે? દસ જેમ અગિયાર. તો દસ જેમ અહીંયા મૂકી દેવી અગિયાર. હવે ખૂટતો આંકડો અહીંયા નવ અને અહીંયા દસ છે તો અહીંયા દસ. હવે ગુણાકાર કરવાનો છે. અગિયાર નવા નવ્વાણું, દસ ગુણ્યા નવ કરો તો નેવું, આઠ દાન એંસી. તો આપણને નવો ગુણોત્તર મળી ગયો. તો એક્સ વાય અને ઝેડનો ગુણોત્તર કેટલો હોય? એંસી જેમ નેવું જેમ નવ્વાણું ગુણોત્તર હોય. તો આવા જ્યારે પણ દાખલા આપણે પરીક્ષામાં પૂછાય તો તમે આ રીતે આ દાખલાને ગણી શકો છો. તો મને એવું લાગે છે કે તમને હવે દાખલા સમજાઈ ગયા હશે. જો ન સમજાના હોય તો ફરી એકવાર વિડીયોને જોઈ લો અને હું થોડાક દાખલા તમને ગણવા આપું છું તે તમે ગણવાનો પ્રયત્ન કરજો અને જો ન સમજાય તો કમેન્ટમાં જણાવજો. તો અહીં આપણે એટલું રાખીએ છીએ. હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપણા વીડિયો જોતા લો. ચાલો બાય, જય હિન્દ, જય ભારત.